જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા. સાનિધ્યમાં જોઈ શકો છો કેટલું પબ્લિક છે. જો સામે જે ધજા દેખાય છે એ ધજા ખૂખાર મેલડી માતાની છે અને આપણે ત્યાં જવાનું છે. દર્શન પણ તમે કરી લેજો, આપણે દર્શન કરી લઈએ છીએ ને. જોઈ શકો છો ધજા, ઘણું પબ્લિક છે, રવિવાર છે અને પબ્લિક થઈ જાય. સાનિધ્યમાં આવા લોકો બહુ જ પ્રયત્ન કરે છે પણ અવાતું નથી ને માતાનો હુકમ થઈ જાય માતાની. તો મિત્રો આવી ગયું બારેજા ને અહીંથી આપણે રોડ પર ચડી ગયા છીએ અને અંદર જવાનું છે ખૂખાર મેલડીના સાનિધ્ય. હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજે ખૂખાર મેલડીના સાનિધ્યમાં જવું છે અને રિક્ષા પણ તૈયાર કરી નાખી છે અને આપણે સાનિધ્યમાં બહુ દિવસ થઈ ગયા છે, તો આપણે સાનિધ્યમાં જવાનું છે અને ખૂખાર મેલડી માતાના દર્શન કરવાના છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને દર્શન પણ કરાવશું અને પબ્લિક કેટલું આવે છે એ પણ બતાવ્યું, કારણ કે વરસાદ ચાલતો હતો એટલે અત્યારે સુધી પબ્લિકને માતાજી સંદેશ મોકલતા હતા કે મેસેજ ફોનમાંથી કે સેવા દ્વારાથી, સેવકો દ્વારા વારથી કે કોઈ આવું નહીં, પાણીથી છે. તો હવે તો પણ કોરું થઈ ગયું એટલે પબ્લિક પણ ઘણું આવશે અને માતાના દર્શન કરવાના છે. તો આપણે ત્યાં પહોંચવાનું છે આજે બારેજા ખૂખાર મેલડીના સાનિધ્યમાં. તો એન્ડ સુધી બન્યા રહેજો અને આપણે આજે દર્શનનો લાવો લઈએ અને તમને પણ દર્શન કરાવશું. તો માં ખૂખાર મેલડીના દર્શન કરવા માટે તો હવે ઘરે જ છીએ અત્યારે તો, અને રિક્ષા રેડી છે તો સેલ પણ હવે મારી તો નીકળશું ખૂખાર મેલડીના દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવવાના છે. તો બહુ દિવસ થઈ ગયા છે અને દર્શન કરવાના છે, તો ક્યારનું જવું હતું પણ નહોતું જવાતું અને આજે હુકમ થઈ ગયો છે માતાનો, તો તમને દર્શન કરવાના છે. જય માતાજી, બને જય માતાજી.
પણ ઓનલાઈન નહીં આપણી જોડે.
તો મિત્રો આવી ગયું બારેજા ને અહીંથી આપણે રોડ પર ચડી ગયા છીએ અને અંદર જવાનું છે ખૂખાર મેલડીના સાનિધ્યમાં. તો બારેજા સુધી પહોંચી ગયા છીએ આપણે. તો જોઈ શકો છો અહીંથી બારેજા શરૂ થઈ ગયું અને આ ગામ જાય છે નવા નવા ગામ અને આ બારેજા આપણે બારેજા પહોંચી ગયા છીએ, ખૂખાર મેલડીના સાનિધ્ય સુધી પહોંચી ગયા છીએ. તો જોઈ શકો છો સામે જે ધજા દેખાય છે એ ધજા ખૂખાર મેલડી માતાની છે અને આપણે ત્યાં જવાનું છે. તો ત્યાં ખૂખાર મેલડીનું સાનિધ્ય અને ત્યાં છે, તો આપણે ત્યાં જઈશું અને દર્શન કરશું. તો આપણે બન્યા રહેજો, ત્યાં જઈએ અને પહોંચી ગયા છીએ આપણે. તો બસ થોડીક વાર જય બહુચર માતા. તો આપ સાનિધ્યમાં પહોંચી ગયા, સાનિધ્ય એકદમ કોરું કટ છે અને દર્શન પણ તમે કરી લેજો, આપણે દર્શન કરી લઈએ છીએ ને. જોઈ શકો છો ધજા, ઘણું પબ્લિક છે, રવિવાર છે અને પબ્લિક પણ ઘણું આવ્યું છે અને આવતું જ રહે છે, પબ્લિક વધતું જ રહે છે. અને આ સાઈડ જોઈ શકો છો સાધન પણ અંદર સુધી આવી ગયા છે એટલે એકદમ કોરું કટ થઈ ગયું છે. ટૂંક સમયમાં ગાડી પણ લગભગ હવે કોરું થઈ તો ચાલુ કરી નાખશે અને પબ્લિક પણ ઘણું આવી જશે અને સાનિધ્યમાં દર્શન થઈ જાય, એના બેડો પાર થઈ જાય. એના સાનિધ્યમાં આવા લોકો બહુ જ પ્રયત્ન કરે છે પણ અવાતું નથી અને માતાનો હુકમ થઈ જાય માતાની.
હુકમ વગર અહીં નથી અવાતું. માતાની જે પરમિશન થાય તો માતા કુળદેવી અને તમારી માતા કુળદેવી હોય એની આજ્ઞા કરીને અવાય તો અવાય છે અને ખૂંખાર મેલડીનો હુકમ થાય તો જ અવાય છે. તો એમની પબ્લિક જોઈ શકો છો, આ બધું પબ્લિક આવી રહ્યું છે. એ હુકમ વગર નહીં હતું. જેના કિસ્મત એમાં આ સાનિધ્યમાં આવી શકે, બાકી આ સાનિધ્યમાં આવવા બહુ પ્રયત્ન કરે પણ અવાતું નથી. ગમે એટલા રહેવા જતા રહે છે તો સો મહિના થઈ જાય, બાર મહિના થઈ જાય, પણ આવું આવું કરે તો નથી આવતું. આ સાનિધ્ય એવું છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. આપણે આ સાનિધ્યમાં આવી છે, તમે પણ દર્શન કરી લેજો બહુચર માતા અને મેલડી માતાના. તો જય મેલડીમાં, જય બહુચર, જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. સાનિધ્યમાં જોયું કહું છો કેટલું પબ્લિક છે. ખૂંખાર મેલડીની ધજા ફરકે છે, ગાદી બંધ છે અત્યારે. એના જતા.
अनु अनु कुछ भी पेपर देखने से उठा लेता है।